ચાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ઈડલી સાંભાર. તો આજે તમને ફૂલ રેસીપી બતાવશું, એકદમ પોસી રૂ જેવી બને ઈડલી. તો ચાલો મિત્રો, આપણે એની તમને ફૂલ રેસીપી આજે બતાવી. તો એની માટે આપણે બે સાલ્યા ચોખા, એક ચાલ્યું આપણે અડદની દાળ લઈ લીધી છે. તો એને આપણે બરાબર મિક્સ કરી નાખશું, તમે જોઈ શકો છો. અને આ બે મિક્સ કરીને પછી એમાં નાખી દઈશું આપણે પાણી. પાણી નાખીને બે પાણીથી આપણે બરાબર સાફ કરવાની છે. આ રીતે સાફ કરીને પછી આપણે બધું પાણી બહાર કાઢીને પછી એમાં નાખશું આપણે ખાટી છાશ. આજે ખાટી ઈડલી બનાવવાની છે તો એમાં છાશ નાખીને એમાં થોડુંક પાણી નાખીને પછી આપણે આને ઢાંકી દઈશું. 3થી 4 કલાક માટે ઢાંકીને મેકી દઈશું, જેથી કરીને આપણી વસ્તુ બરાબર પલળી જાય. તમે જોઈ શકો છો મિત્રો, હવે ચોખા અને દાળ બે પલળી ગયું છે. તો પછી પહેલાં આપણે આને પીસી નાખશું. તો પીસવા માટે એક મિક્સરનું ખાનું લઈ લીધું છે, એમાં નાખી દઈશું. પછી એમાં થોડું પાણી નાખીને આ રીતે આપણે બરાબર પીસી લઈશું. બરાબર પીસાઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની આપણે હવે બેટર તૈયાર થઈ ગયું છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને પછી આપણે મૂકીશું દાળ. એક સાલું દાળ લીધી છે. એક સાલું દાળ લઈને પહેલાં આપણે ગરમ પાણીથી એને ધોઈ નાખશું. પછી આપણે એક કુકરમાં નાખી દઈશું. કુકરમાં આંધણ આવી ગયું છે તો ફટાફટ દાળ નાખીને પછી આપણે એને બરાબર સડવા દઈશું. પછી એમાં નાખશું આપણે મસાલા. તો એમાં પહેલાં લીધા છે સૂકા કાપેલા કાંદા, પછી એમાં સ્વાદ અનુસાર મીઠું, પછી હળદર નાખીને બરાબર મિક્સ કરીને આપણે એને ઢાંકી દઈશું દાળ બફાય ત્યાં લગી. તો પછી આપણે એનો પછી બીજો મસાલો કાપશું. એક રીંગણા, દૂધી, બે બટેકા, એક ટમેટું અને બે સૂકા કાંદા લઈ લીધા છે અને આ છે સરગવો. તો ચાલો મિત્રો, આટલો આપણો સાંભારનો મસાલો લાગશે. તો બધી વસ્તુ કપાઈ ગઈ છે. તો પહેલાં આપણે આને બાફવાનું છે, તો એની માટે ગરમ પાણી મૂકી દીધું છે. ગરમ પાણી થઈ જાય પછી તમે જોઈ શકો છો મિત્રો, ગરમ પાણી થઈ ગયું છે. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને પછી આપણે જે આ બધી વસ્તુ કાપેલી છે, સરગવો, રીંગણા, બટેકા અને દૂધી, એ બધી વસ્તુ એમાં બધી નાખી દઈશું અને પાછું આને ઢાંકી દઈશું 10થી 15 મિનિટ બફાય ને ત્યાં લગી. આ રીતે બરાબર મિક્સ કરીને પછી આપણે એને ઢાંકી દઈશું 15-20 મિનિટ ત્યાં લગી. આપણે દાળ હવે બફાઈ ગઈ છે, તો આપણે દાળનો મસાલો બનાવશું. તો દાળને પહેલાં બ્લેન્ડર મારી દઈશું, જેથી કરીને આપણે દાળ એકદમ બરાબર સડી જાય અને ભૂકો થઈ જાય. પછી એમાં પાણી નાખી દઈશું. પછી એનો બનાવશું સૂકો મસાલો. એમાં લીધું સાંભાર મસાલો, ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને થોડીક નાખશું હિંગ. પછી એમાં પાણી નાખીને બરાબર મિક્સ કરી નાખશું. પછી એમાં થોડુંક લાલ મરચું પણ નાખશું. તો ચાલો મિત્રો, લાલ મરચું નાખીને બરાબર મિક્સ કરી નાખશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે દાળમાં મિક્સ કરી નાખશું. પછી આપણે લઈશું, પછી આપણે દાળ માટે સરસ મજાનો વઘાર કરવાનો છે, તો એમાં તેલ મૂકી દીધું છે. આ છે આ વઘારનો મસાલો. ચાલો મિત્રો, આપણે સરસ મજાનો વઘાર આપણે તમને બતાવશું. તો આજે સાંભારનો વઘાર કરવાનો છે, તો એની માટે તેલ ગરમ થઈ ગયું છે. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાં લગી આપણે લઈશું આ વઘારનો મસાલો. એમાં લીધા છે સૂકા મરચાં, તમાલપત્ર અને બાદિયા. તો ચાલો મિત્રો, આ પહેલાં આપણે એમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, સૂકા મરચાં, બાદિયા, તમાલપત્ર અને આ થોડીક એમાં સૂકી સૂકી મેથી પણ નાખી છે. એ મિક્સ કરીને પછી એમાં નાખશું આખું જીરું.
હિંગ અને કઢી પત્તા. તો ચાલો મિત્રો, સરસ મજાનો વઘાર કરીને પછી એમાં નાખશું આદુની પેસ્ટ અને ઝીણી કાપેલી તીખી મરચી અને પછી એમાં નાખશું સૂકા કાંદા. એ બરાબર મિક્સ કરી નાખશું. સૂકા કાંદા સડે પછી એમાં નાખશું આપણે ઝીણા કાપેલા ટમેટા. ચાલો મિત્રો, પહેલાં એને સૂકા કાંદા બરાબર સડી જાય પછી એમાં નાખશું આપણે એકદમ ઝીણા કાપેલા ટમેટા. ટમેટા કાપીને એને બરાબર આપણે સડવા દઈશું. જ્યાં લગી ટમેટા સડી જાય ત્યાં લગી આપણે એને સડવા દઈશું, જેથી કરીને આપણી દાળ એકદમ સરસ મજાની થાય. તો ચાલો મિત્રો, એમાં બધો મસાલો સડે પછી એમાં નાખશું થોડીક હળદર, થોડુંક મરચું, એ નાખીને મિક્સ કરીને પછી એમાં થોડીક આપણે દાળ નાખી દઈશું. પછી એમાં દાળ નાખી દઈશું. પછી દાળ નાખીને બરાબર મિક્સ કરી નાખશું, જેથી કરીને આપણો વઘાર એકદમ સરસ મજાનો થઈ જાય, બળી ન જાય. એટલે એમાં થોડીક દાળ નાખીને પછી આપણો તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો વઘાર થઈ ગયો છે. તો આપણે દાળ હવે એમાં નાખી દઈશું વઘારમાં. તો સરસ મજાનો વઘાર થઈ જાય પછી આપણે આ આપણે રીંગણા, બટેકા અને એ જોઈજો ફુલાવરને બધું સડી ગયું છે સરગવોની. તો એ પછી આપણે હવે દાળમાં મિક્સ કરી નાખશું. આપણે દાળનો વઘાર પણ થઈ ગયો છે અને આ બધી વસ્તુ પણ બફાઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો સંભાર થઈ ગયો છે. એમાં લીલું લસણ, પછી એમાં નાખશું થોડુંક ખાટું મીઠું લીંબુ અને પછી વપરાશું ધાણા. તો ચાલો, સરસ મજાનો આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે. પછી આપણે બનાવશું ઈડલી. તો સાંભાર તૈયાર થઈ જાય પછી આપણે ઈડલી માટે એક ઓવન લીધું છે ને એની એમાં પાણી નાખી દીધું છે. પાણી નાખીને એની પર આ મૂકી દઈશું અને પછી એમાં મેકશું, ઢાંકી દઈશું 15થી 20 મિનિટ ત્યાં લગી આપણે ગરમ થાય ત્યાં લગી. તો આ આપણે બેટર લઈ લીધો છે. આપણે પેલું પલાળેલું હતું એને મિક્સ કરવામાં કાઢીને પછી એમાં થોડીક હિંગ, થોડીક મીઠું નાખીને પછી એમાં ઈનો નાખીને બરાબર મિક્સ કરશું એટલે આપણે ફટાફટ આથો આવી જાય અને ફટાફટ આપણે ઇડલી એકદમ પોચી રૂ જેવી બને. તો ચાલો મિત્રો, બરાબર મિક્સ કરી નાખશું અને પછી આપણે એમાં એક થાળીમાં તેલ લઈને બરાબર તેલ બધી બાજુ ફેરવી નાખશું, જેથી કરીને આપણે ઇડલી નીચે સોટી ન જાય. આ રીતે બરાબર મિક્સ કરી નાખશું. પછી આપણું બેટર તૈયાર થઈ ગયું છે તો એ થાળીમાં નાખીને પછી આપણે ઓલા બેટર આપણો તૈયાર થઈ ગયો છે તો પછી આ પાણી પણ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે આપણે બાફવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું મૂકી દીધું છે અને પછી આપણે આને ઢાંકી દઈશું. 15થી 20 મિનિટમાં આપણે સરસ મજાની ઇડલી બફાઈ જશે. તો ચાલો મિત્રો, 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું આપણે ઇડલી બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની સડી જાય પછી આપણે આને ઉતારી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, ચાકુ માર્યું પર ચોટતી નથી એટલે આપણે ઇડલી હવે સડી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે ઇડલી સાંભાર ખાવા. ઇડલી સાંભાર તૈયાર થઈ ગયો છે. તો કેમ લાગ્યો વીડિયો? લાઈક, શેર, કેમ ફોલો કરજો બધાય.